નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરાના સાંસદ ડૉક્ટર Hemang Joshi આજે સતત બીજા દિવસે વડોદરા શહેરમાં આવેલા પૂરની પરિસ્થિતિનું સમાધાન લાવવા માટે બેઠકો કરી રહ્યા છે. આજે વડોદરા મહાનગરપાલિકાની સ્થાયીના રૂમમાં, એટલે કે કોન્ફરન્સ હોલમાં, વડોદરાના ધારાસભ્યો, મ્યુનિસિપલ કમિશનર, વડોદરાના જે અધિકારીઓ છે કોર્પોરેશનના, એ તમામ લોકોને સાથે રાખીને આજે એક મહત્વપૂર્ણ બેઠક કરવામાં આવી. આ બેઠકમાં કયા મુદ્દા હતા? મુદ્દા હતા કે આ સમસ્યા કેમ સર્જાય છે, આ સમસ્યાનું નિરાકરણ કેવી રીતે લાવી શકાય, લાંબા ગાળા માટે શું શું કરી શકાય, અને ત્યારબાદ પત્રકારોને માહિતી આપવામાં આવી કે અમે ઘણી બધી વસ્તુઓ પર ચર્ચા કરી છે, આગામી સમયમાં આવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય તેના માટે હવે પગલાં ભરવામાં આવશે. ડૉક્ટર Hemang જોશીએ તો એટલા સુધી કહી દીધું કે જરૂરત પડશે તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેને યોગ્ય રજૂઆત કરવામાં આવશે અને આનો એક કાયમી ઉકેલ લાવવામાં આવશે. ડૉક્ટર Hemang Joshi હાલ જ સાંસદ બન્યા છે, જેથી તેમના આશ્વાસનને આપણે માન પણ આપવું જોઈએ, કેમ કે તેઓ ભૂતકાળના શાસનમાં ના હતા, પરંતુ અમે ભૂતકાળમાં પત્રકાર હતા. 2020માં પણ જ્યારે આવી જ રીતે પૂર આવ્યો હતો ત્યારે મુખ્યપ્રધાન દ્વારા ઘણી બધી વાતોની સમીક્ષા કરીને સૂચનો કરવામાં આવ્યા હતા. 2020માં જે પણ સત્તામાં હતા એ તમામ લોકો જાણે છે કે રાજ્યના મુખ્યપ્રધાને કયા કયા સૂચનો આપ્યા હતા કે પછી રાજ્ય સરકારે કયા કયા સૂચન આપ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા 2020ના પૂર બાદ જે પણ સૂચનો આપવામાં આવ્યા હતા એમાંનું એક પણ કામ વડોદરા મહાનગરપાલિકાએ નથી કર્યું, જેથી 2024માં પણ એવી જ બેઠકો બોલાવવાનો વારો આવ્યો છે. પાછું ચિંતન ચાલી રહ્યું છે, પાછા લોકોના સુઝાવ લેવામાં આવશે, વાતો થઈ રહી છે, સારા સારા આઈડિયાઝ આવી રહ્યા છે, પરંતુ આઈડિયાનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થઈ રહ્યું. ડૉક્ટર Hemang Joshi બજેટના સત્રમાં વ્યસ્ત હતા, પરંતુ જ્યારથી તેઓ વડોદરા આવ્યા છે તેઓ સતત અલગ અલગ જગ્યાઓ પર મુલાકાત કરી રહ્યા છે, ચિંતન કરી રહ્યા છે, ચિંતા કરી રહ્યા છે, અધિકારીઓ સાથે બેઠક કરી રહ્યા છે, પરંતુ કામ તો એ અધિકારીઓએ કરવાનું છે, કોર્પોરેશનમાં બેઠેલા સત્તાધીશોએ કરવાનું છે. આપણે કોઈ પણ સલાહ આપી દઈએ, પરંતુ જ્યારે કામ જ ના કરવાનું હોય તો પછી સલાહનો શું મતલબ? ગુજરાતીમાં કહેવત છે કે સાહેબની સલાહ ઝાંપા સુધી. ડૉક્ટર Hemang Joshi આટલા બધા વ્યસ્ત હોવા છતાં પણ રવિવારના દિવસે પણ આ બેઠક કરી રહ્યા છે, ચિંતા કરી રહ્યા છે, પરંતુ અધિકારીઓ જો 2020ની ચિંતન બેઠકના મુદ્દાઓ પર કામ કરી લીધું હોત તો આજે આ 2024માં બેઠક કરવાનો વારો જ ના આવત.
ડૉક્ટર Hemang Joshi ને આપણે સાઈડમાં મૂકી દઈએ તો બાકીના કેટલા લોકો 2020ની એ બેઠકમાં હતા કે 2020માં જે સત્તામાં હતા તેઓએ શું કર્યું છે? આ પણ એક ખૂબ મોટો સવાલ છે. કેમ કે 2020માં પણ રાજ્ય સરકાર દ્વારા આને લઈને એક સમીક્ષા બેઠક કરવામાં આવી હતી, ઘણા બધા સૂચનો આપવામાં આવ્યા હતા, પરંતુ એક પણ સૂચન કોઈએ પણ કંઈ જ નથી કર્યું, જેથી આ 2024માં ફરીથી આ સમસ્યા ઊભી થઈ ગઈ છે. હવે આશા રાખીએ છીએ કે આજની આ બેઠક બાદ તમામ લોકો એક થાય અને વડોદરા શહેર માટે કોઈ સારા નિર્ણય તો લે જ, સાથે સાથે તેને ઇમ્પ્લિમેન્ટેશન થાય તેના માટે પણ એકજૂટ થઈને કામ પણ કરે.